તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો ઘણા બધા દિવસથી અહીંયા વરસાદ પડે છે, તો આજે આપણે વ્લોગ બનાવ્યો છે વરસાદનો, કે કઈ રીતે પડ્યો છે, કેટલો બધો પડ્યો છે, બધું તમને આજના વ્લોગની અંદર જોવા મળશે. તો વ્લોગને છેલ્લે સુધી કન્ટિન્યુ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો અત્યારે દેખી શકો છો, હું રસ્તા ઉપર નીકળી ગયો છું અને બે મારી જોડે ફ્રેન્ડ છે, તો એમની સાથે અમે અહીંયા જોવા જવાના છીએ પાણી કેટલું આવ્યું છે એ બધું. તો છેલ્લે સુધી તમે કન્ટિન્યુ કરજો. તો દોસ્તો, દેખી શકો છો, અહીંયા છે આ ગૌરવ. ગૌરવ, આ બાજુ જો ભાઈ. આ છે ગૌરવ, આ છે ચડ્ડા કિંગ લાલાભાઈ. તો અહીંયા દેખી શકો છો ગાઈઝ, બધી તરફ જે ખેતરો છે એની અંદર પાણી ભરાઈ ગયું છે અને મસ્ત એવો વ્યૂ આવે છે, તો બહુ જ મસ્ત લાગે છે અહીંયાથી. તો દોસ્તો, દેખી શકો છો, પાછળની સાઈડ જે ખેતરો છે એ બહુ જ ભરાઈ ગયા છે અને અહીંયા મસ્ત એવો વ્યૂ આવતો હોય છે, કારણ કે ગામડામાં એવું જ લુક આવતો હોય છે ચોમાસા દરમિયાન. તો અહીંયાથી જે તલાવ હતો અમારા ગામનું, એનું પાણી હું તમને બતાવું તો દેખી શકો છો, અહીંયાથી આ રીતેનું આટલું બધું પાણી આવી ગયું છે અહીંયાથી. અહીંયાથી બહુ જ મસ્ત એવો વ્યૂ આવી ગયો છે. તો અહીંયાથી ઉપર એક કેનાલ હતી, એને હું તમને બતાવું એમાં કેટલું પાણી છે અથવા તો નહીં હોય પાણી તો, પરંતુ હું તમને બતાવવાની કોશિશ કરીશ. તો અહીંયાથી કેનાલની અંદર હા આટલું બધું પાણી આવી ગયું છે, એ ફક્ત વરસાદનું જ પાણી છે.
कितना अच्छा है। એ પડલે બમરી જો.
ગૌરવ,
પડું આપણે પણ આ ચીજ.
तो देख सकते हैं यहाँ पे बारिश में भीग गए। તો દોસ્તો, અહીંયાથી તમે જો આવો આ જગ્યાએ તો બહુ જ મસ્ત એવું વ્યૂ આવે છે, કારણ કે ફોટોગ્રાફી કરવું હોય તો બેસ્ટ જગ્યા અહીંયાથી અમારા ગામની અંદર તમને જોવા મળશે. અને અહીંયાથી પાણી દેખાડું તો ઘણું બધું આવે છે અહીંયાથી. હા, તો બહુ મસ્ત સીન થયું છે અહીંયાથી. તો ફ્રેન્ડ્સ, આપણે જે ફરવા ગયા હતા એ જગ્યાએ વરસાદ બહુ વધી ગયો, એના લીધે આપણે બ્લોગ એન્ડ ના કરી શક્યો. તો અલગ લોકેશન ઉપર આવીને આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ. તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સપોર્ટ કરજો. તમારા સપોર્ટના કારણે આપણે આગળ વધીશું, બરાબર? અને આવનારા સમયમાં પણ સારા એવા બ્લોગ લાવવાની કોશિશ કરીશું અને યુનિક કોઈ વિડીયો આપણે આ ચેનલ પર લાવીશું. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય.